ઓકે, હા, શું કહેશો બેન, અત્યારે ઉગ્ર વિરોધ?
અમારા ભાઈઓને બસ અત્યારે જામીન જોઈએ. અમને રાત્રે અમને વિશ્વાસમાં લઈ અને એકસો એકાવન કલમ એ લોકોએ કરી હતી અને અત્યારે અમને અમારા ભાઈઓને જામીન ઉપર છોડાવવાના હતા, તો અમારા ભાઈઓને કેમ નથી છોડતા?
તો બેન, શું કહેશો, અત્યારે માંગ પૂરી નહીં થાય તો શું કરવામાં આવશે?
માંગ પૂરી કરવામાં નહીં આવે તો મોટા પાયે આંદોલન થશે.
આપને પણ નજરકેદ કરવામાં આવ્યા હતા, શું કહેશો?
હાજી, મને પણ નજરકેદ કરવામાં આવી હતી. મારા ઘરે પણ પોલીસ મૂકવામાં આવે છે અને મારી ઉપર પણ સતત નજરકેદ એ લોકોની હોય જ છે.
બેન, ગઈકાલે કઈ રીતના શું આખી ઘટના બની હતી?
ગઈકાલે અમે અમારો વિરોધ પ્રદર્શન કરતા હતા તો કોણે કીધું કે અત્યારે તો સ્વતંત્રતા છે, કોઈ પણ પોતાનો વિરોધ દર્શાવી શકે છે. તો ભાઈઓને ત્યાં પોલીસ અટકાયત માટે આવી હતી, તો અમે એવું કીધું કે ઠીક છે, તમારા કાયદાકીય જે પણ પગલાં લેવાતા હોય એ લઈ લ્યો. ત્યારે પોલીસે એવું કીધું કે ના, કાંઈ વાંધો નહીં, અમે ઘરે વયા જઈએ છીએ, કોઈ પ્રોબ્લેમ નથી. તો અમે કીધું વાંધો નહીં. પછી અમને અંધારામાં રાખી અને ત્રણેય ભાઈઓની અટકાયત કરવામાં આવી છે અને રાત્રે પછી એ લોકોની અટકાયત કરી અમે પોલીસ સ્ટેશને આવ્યા. એ લોકો એવું કીધું કે અમે એકસો એકાવનની કલમ લગાડી અને સવારે જામીન આપી દેશું. અને અત્યારે ભાઈઓ ઉપર કાવતરું થઈ ગયું છે અને ભાઈઓ ઉપર ને અમારી ઉપર કાવતરું કરવામાં આવ્યું છે અને અત્યારે એકસો અઠ્યાવીસની કલમ ભાઈઓ ઉપર લગાડી દેવામાં આવી છે. તો અમને અંધારામાં શું કામ રાખો છો? અમને કયો છો કઈ કરે છે શું? અમારી ઉપર આખી ગેમ રમાઈ રહેલી છે અને ક્ષત્રિય સમાજને બીજેપી પાર્ટીને સામે સામે લાવવાની તૈયારી છે ફૂલ.
શું નામ?
વંદના બાજાલા.
આજે પ્રદ્યુમન નગરે રજૂઆત કરવા આવ્યો છો, શું રજૂઆત છે?
રજૂઆતમાં કાલ રાત્રે જે ભાઈઓને અરેસ્ટ કર્યા ત્યારે તો એકસો એકાવનની કલમ લગાડી હતી. એટલી વારમાં એક રાતમાં તે એ લોકોએ શેના કાવતરાની કલમ લગાડી દીધી? આ બધો સ્ટન્ટ પરસોત્તમભાઈ રૂપાલાનો છે, બરોબર? અને એવા અમારા ભાઈઓએ કોઈ કાંઈ ગુનો કર્યો નથી કે એ લોકોને અત્યારે અરેસ્ટ કરીને આમાં મૂકે.
શું રજૂઆત છે આપની? મૂળ
અમારે એક જ છે કે એમની ટિકિટ રદ થાય અને અમારા જે ભાઈઓ છે એને એમનેમ છોડી દે.
આ પદ્મી પદ્મિની બાને નજરકેદ પણ કરવામાં આવ્યા હતા, શું
અત્યારે અભી હાલ ઘરે એમના પોલીસ ગોઠવવામાં આવી જાય છે. આ બધું કઈ એનું સારું નથી લાગતું. એને એટલું કહેજો કે હામી છાતી આવી જા ભાઈ, તું હારો અસલ મરદ નો હોય ને તો હામી છાતી આવીને લડ.
શું મુખ્ય હવે આગામી સમયમાં જો તેમની ટિકિટ રદ કરવામાં નહીં આવે, કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો કેવા આગળ કાર્યક્રમ?
આગળ તો બહુ મોટા પાયે થશે. આ અત્યારે જે થયું ને આના કરતા ડબલ થશે, એટલું સમજીને રે, બરોબર? એને કઈ તમારો જે સ્ટન્ટ છે ને એ તમને મુબારક.
માંગણી રહેશે.
આગામી સમયમાં આ ક્ષત્રિય સમાજમાં જે રોષ ઉઠ્યો છે એમાં કરણી સેના તથા ક્ષત્રિય સમાજના તમામ સંગઠનો દ્વારા હવેથી જંગના મંડાણ થઈ ચૂક્યા છે, એટલે અલગ અલગ જગ્યાએ અલગ અલગ પ્રકારના આશ્ચર્યજનક કાર્યક્રમો કરવામાં આવશે અને પુરુષોત્તમભાઈ રૂપાલાની જે આ દાવેદારી છે, ઉમેદવારી છે, એ એના રદ કરવામાં આવે અને એવી એક ઉગ્ર માગણી છે. જ્યાં સુધી આ માગણી અમારી છે અને પુરુષોત્તમભાઈ રૂપાલાની જે ઉમેદવારીને જે રદ નહીં કરવામાં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ જંપશે નહીં.
ના ક્ષત્રિય સમાજની અંદર એક રોષ છે. આજે યુવાનોની અટકાયત કરવામાં આવી છે. શું આખો મામલો છે? શું અત્યારે પોલીસ સ્ટેશને જવાબ મળ્યો છે?
આમ તો થોડાક સમય પહેલાં રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટે જે અભદ્ર ટિપ્પણી કરી છે એમાં તેઓ બે વાર તો માફી માંગી ચૂક્યા છે, પણ ક્ષત્રિય સમાજમાં જે બેન દીકરીઓ માટે જે ટિપ્પણી કરી છે એટલે એનો રોષ સંયમો નથી અને સૌરાષ્ટ્ર આખામાં અને ખાસ કરીને ગુજરાત આખામાં એનો રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે રાજકોટમાં પણ આશ્ચર્યજનક કાર્યક્રમોના ભાગરૂપે એક પુરુષોત્તમભાઈ રૂપાલાના પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવેલો અને તેમાં ક્ષત્રિય સમાજના જે યુવાનો સામેલ હતા તેમની પ્રદ્યુમનનગર પોલીસે અટકાયત કરી છે. એટલે અમે લોકો એના માટે અમે રજૂઆત માટે અહીંયા બધા સૌ ભેગા થયા છીએ.
ખાસ.